જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે નિઃસ્પૃહી સંત. એક ગૃહસ્થ બાપજીને પ્રેમથી ધમકાવી રહ્યા હતા, આપ પણ કેવા સાધુ છો, અમને કહી ન દેવાય? આવા ફાટલા રૂમાલથી તમે શરીર લૂસો છો, અમને નીચું જોયા જેવું થાય કે તમારા અમે સેવકો અને તમે અમને સેવાનો જરા પણ મોકો નથી આપતા. આવો ફાટલા રૂમાલથી તમે દરરોજ સ્નાન કરો છો તો અમને નીચા જોયું થાય છે. આમ એક ગૃહસ્થ એક સંતને પ્રેમથી ખીજાઈ રહ્યા હતા. ત્યારે એ સાધુએ હસતા કહ્યું, ભાઈ, હું એક સાધુ છું, મારે નવા રૂમાલની શું જરૂર છે? આ થોડોક ફાટેલો છે એ ચાલે, એમાં વધારે રૂમાલની કે વધારે નવા રૂમાલની મારે જરૂર નથી. મારે તો ઓછામાં ઓછી જરૂરિયાતથી જીવન ચાલે એવો હું પ્રયત્ન કરું છું. બીજા દિવસે રૂમાલનો ઢગલો થઈ ગયો. બધા જ સેવકો ગૃહસ્થો એક એક રૂમાલ લઈ આવ્યા. રૂમાલનો થપ્પો જોઈ સંત દુઃખી થયા. કહ્યું કે આ શું કર્યું? હું એક માણસ, મારે એક ટુવાલ જોવે, તમે તો આ ઢગલો કરી દીધો. આ પાછા લઈ જાઓ, કોઈ જરૂરિયાતવાળા વ્યક્તિને આપી દેજો. મારે તો એક જ રૂમાલની જરૂર છે, એટલા માટે તો હું રૂમાલ દેખાવો નહોતો દેતો. દરરોજ સ્નાન કરી મારો જે ફાટલો રૂમાલ હતો ને એ વૃક્ષની બખોલમાં રાખતો હતો, એટલે તમે જોઈ ન જાઓ અને મને નવું લાવીને આપો નહીં. આજ વળી તમે જોઈ ગયા અને આટલા બધા રૂમાલ લઈ આવ્યા. આમ કહી એ સંતે બધા જ રૂમાલો એ ગૃહસ્થોને આપી દીધા. એક રૂમાલ રાખી પોતાનું કામ ચલાવવા લાગ્યા. સમય જતાં એ સંતની લંગોટી ફાટી ગઈ. આથી એને વિચાર આવ્યો કે જો આ બધા ગૃહસ્થ સેવકોને ખબર પડશે તો અહીં લંગોટીની જગ્યાએ કાપડના ટાંકાના ટાંકા ઉતારી દેશે. આથી એને નક્કી કર્યું કે આ ફાટલી લંગોટી ન દેખાય એના માટે મારે શું કરવું જોઈએ. એને વિચાર્યું કે લાવીને આ લંગોટીને સીવી નાખું, એટલે કોઈને ખબર ન પડે કે અહીંથી ફાટી ગઈ છે. એટલે સોય શોધવા માટે પોતાના આશ્રમની ઝૂંપડીમાં ગયા, પરંતુ એ નિઃસ્પૃહી સંત પાસે સોય ક્યાંથી હોય? તેને સોય ક્યાંય જડી નહીં. આથી એ જંગલની અંદર ગયા. ત્યાં વૃક્ષ ઉપર ખૂબ મોટા કાંટા હતા. આથી તરત તેને વિચાર આવ્યો. એક મોટો લાંબો કાંટો લીધો અને એ કાંટાના છેડા પર એક બીજા કાંટા વડે હોલ પાડ્યું અને સરસ મજાની સોય બનાવી દીધી અને દોરો એમાં પોરવી અને પોતાની જે લંગોટી હતી ને એમાં સરસ મજાના ટાંકા લઈ લીધા. ખબર ન પડે કે લંગોટી અહીંથી તૂટી ગઈ છે. એવી સુંદર મજાની લંગોટી બનાવી અને સંત પહેરવા લાગ્યા. આથી લોકો અને ગૃહસ્થને ખબર ન પડી. આમ ઓછામાં ઓછી જરૂરિયાતથી એમણે પોતાનું જીવન ચલાવ્યું. ક્યારેય બીજા પાસે વધારે માંગણી ન કરી. લંગોટી ફાટી છતાં બીજી લંગોટી ન માગી અને હંમેશા લોકોના જીવનને ઉજાગર કરવા માટેનો પ્રયત્ન કર્યો. આ સંત નિઃસ્પૃહી સંત બીજું કોઈ નહીં પણ રમણ મહર્ષિ હતા. આજે પણ રમણ મહર્ષિને આપણે યાદ કરીએ છીએ. તેમનું સાદું જીવન લોકોના હૃદયની અંદર આજે પણ એવું ને એવું જોવા મળે છે. આવા તો અનેક સાધુ સંતો થઈ ગયા કે જેમને ઓછામાં ઓછી જરૂરિયાતે પોતાનું જીવન પસાર કર્યું અને બીજાને ઘણું આપ્યું. વંદન છે આવા સંતોને.